Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બ્રિટિશ વૈજ્ઞાનિક પેટ્રિક વાલર્સે દાવો કર્યો કે ફરી કોરોના જેવી મહામારી જરૂરથી આવશે, સરકારોએ ધ્યાન આપવું જરૂરી. એકવીસ વર્ષે રશિયા તાલિબાનને આતંકવાદી સંગઠનની યાદીમાંથી હટાવશે, વહેલી તકે તેને લાગુ કરશે. શિકાગો એરપોર્ટ પર ટેકઓફ કરતી વખતે યુનાઇટેડ એરલાઇન્સના ફ્લાઇટના એન્જિનમાં આગ લાગી, તમામ મુસાફરો સુરક્ષિત. ચેક રિપબ્લિકના કુટના હોરા શહેરમાં ખોદકામ કરનાર મહિલાને બારમી સદીના બે હજારથી વધુ ચાંદીના સિક્કા મળ્યા. ભારતના મહત્વના સમાચાર. દસ વર્ષ સુધીમાં અપડેટ ન કરાવીએ તો આધાર કાર્ડ અમાન્ય થઈ જાય છે એવા વાયરલ મેસેજને યુઆઈડીએઆઈએ ખોટા ગણાવ્યા. રેમલ વાવાઝોડાને કારણે ભારે વરસાદને પગલે મિઝોરમમાં ભૂસ્ખલન થતાં બે બાળકો સહિત સત્તરના મોત. હરિયાણા હાઈકોર્ટે ડેરાના મેનેજરને હત્યા કેસમાં રામ રહીમને નિર્દોષ જાહેર કર્યો. પત્રકાર હત્યા કેસ અને સાધ્વી રેપ કેસમાં જેલમાં રહેવું પડશે. દિલ્હી એરપોર્ટ પર ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બ લખેલું ટિશ્યુ પેપર મળ્યું, તમામ મુસાફરોને ઇમરજન્સી ગેટથી બહાર કઢાયા. ગુજરાતના મહત્વના સમાચાર. rajkot ગેમ ઝોન કાંડમાં ચુમ્માળીસ મૃતદેહ મળ્યા, પણ સરકારના ઇશારે સત્તાવાર અઠ્યાવીસ જાહેર કરાયા હોવાનો કોંગ્રેસી નેતા પરેશ ધાનાણીનો આક્ષેપ. વડોદરાના લાલબાગ બ્રિજ પાસે મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી થતાં કાર અને રિક્ષા દબાઈ, કાર ચાલક અને રિક્ષાવાળાનું રેસ્ક્યુ કરાયું. અગ્નિકાંડના ત્રણ દિવસ બાદ rajkot સિવિલ પહોંચેલા રૂપાલાને મૃતકોના પરિવારોએ ભીંસમાં લીધા. તાપીના સોનગઢમાં પોલીસની કારને ટક્કર મારી ભાગવાનો પ્રયાસ કરનાર બે બુટલેગરની દારૂના જથ્થા સાથે ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનો તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.